આજે પશ્ચિમ કચ્છ એસપી સાહેબ પાસે અમે સમાજના સૌ આગેવાનો દ્વારા રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ગજોડ ગામે જે આજથી પંદર તારીખના જે ફરિયાદ એક કરવામાં આવી હતી ફરિયાદ એવી હતી કે જ્યારે મૈસૂરી સમાજના ધણીમાતંગ દાદાની જન્મજયંતિ હોય અને એ જન્મજયંતિ આખા ગુજરાતભરમાં ઉલ્લાસથી ઉજવાતી હોય અને દરેક જગ્યાએ એના ધર્મની ધજા પણ અમે લગાડતા હોઈએ છીએ ત્યારે ગજોડ ગામમાં જ્યારે ધર્મની ધજા લગાડવામાં આવી ત્યારે અમુક અસામાજિક તત્વો કે જે એને ધજાને ફગાડી કરી અને ગટરમાં ફગાડી નાખી પણ દુઃખ સાથે કેવું પડે છે કે આજે પણ ક્યાંક મીડિયા ચૂપ છે ક્યાંક પ્રશાસન ચૂપ છે આ જગ્યાએ અગર એ નહીં ઘટના કોઈ હિન્દુ સમાજ સાથે થઈ હોય અને હિન્દુ સમાજનો કોઈ ફ્લેગ અગર ગટરમાં પડી જાય તો તમે સમજી શકો છો કે આખા દેશનો માહોલ જાણે ઊભો થઈ જતો હોય એ રીતે આ લોકો પ્રયત્ન કરતા હોય છે ત્યારે ત્યાં કને એક બાજુ દલિત સમાજને હિન્દુ કહેતા લોકો અને બીજી બાજુ જ્યારે દલિત સમાજનો કોઈ આવા ધાર્મિક પ્રસંગ હોય અને એ પ્રસંગ તાણે એ ધર્મની ધજા નીચે ફગાડી અને એ પણ ગટરમાં ફગાડી દેતા હોય ફરિયાદ કરવા જતા હોઈએ છીએ ત્યારે પણ સમાજના આગેવાનોને ભેગા રાખવા પડે છે ફરિયાદી જે કોઈ બને છે એના ઉપર પણ જાતિગત હુમલા કરવામાં આવે છે એના ઘર ઉપર તોડફોડ કરવામાં આવે છે એના ઘરની આગળ એવી રીતે બાઈકના સ્ટન્ટ કરવામાં આવે છે જાણે હજી પણ આ દલિત સમાજ પાંચ હજાર વર્ષોની વર્ષોથી જે કચડાયેલો છે દબાયેલો છે એ રીતે જ એ ગામમાં જે દલિત સમાજ સાથે જે વર્તન થઈ રહ્યું છે ત્યારે અમે એસપી સાહેબ પાસે આજે આવી અને રજૂઆત કરી છે બહુ સમય અમે ધૈર્ય ઝાલ્યું છે અમારી જે અમારી ધૈર્ય કરવાની જે ક્ષમતા છે એ હવે પૂરી થઈ ગઈ છે એક બાજુ તમે દલિત સમાજને હિન્દુ કહો છો અને બીજી બીજી બાજુ દલિત સમાજના ધાર્મિક પ્રોગ્રામ હોય તો એની ધર્મની ધજાઓ તમે નીચે ફગાડી નાખતા હોય અગર એ જગ્યાએ કોઈક મુસ્લિમ સમાજે આવું કૃત્ય કર્યું હોત તો આખો કચ્છ આની વિરોધમાં ઊભો રહી જાત પણ દુઃખ સાથે કહેવું પડે છે કે તમે અમને હિન્દુ તો કહો છો પણ હિન્દુ માત્ર ને માત્ર વોટની રાજનીતિ માટે જ કરવા માટે આવે છે ત્યારે હું પશ્ચિમ કચ્છ એસપી સાહેબને માનુકા પોલિસ્ટેશન અને સમગ્ર તંત્રને હું ચેતવણીપૂર્વક કહેવા માંગુ છું કે જે લુખા તત્વો છે તમે લુખા લુખાતત્વો કોઈ એક જાતિ ધર્મના વ્યક્તિને ન કરતા જાઓ આ જે લુખા તત્વો અને જે ધર્મની ધજા નીચે ફગાડી છે એની સામે જે લોકો હોય એની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે અને જે ભરતભાઈ કરીને જે ફરિયાદી છે એના ઘરની બારે સ્ટન્ટ જે કરવામાં આવે છે એને દબાવવાની કોશિશ કરવામાં આવે છે એને કચડવાની કોશિશ કરવામાં આવે છે એના પરિવાર ઉપર જે માનસિક ત્રાસ નાખવાની કોશિશ કરવામાં આવે છે એની વાડીમાં ત્યાં કને બોરવેલ તોડી કરી અને લગભગ પંદરથી વીસ લાખ રૂપિયાનું નુકસાન કરવામાં આવે છે અને ત્યારે એસપી સાહેબ પાછા એમ કહેતા હોય કે તમારી પાસે એવિડન્સ છે એટલે શું દલિત સમાજને ત્યાં કને બધાને સવારથી કરીને સાંજ સુધી શું મોબાઈલ પકડીને જ બેસવાનું કોઈ કામ ધંધો નથી કરવાનું એ લોકોને કે એના એવિડન્સ એટલે મહેરબાની કરીને હું સાહેબ શ્રીને પણ વિનંતી કરું છું કે આવા લુખા તત્વો જેટલા પણ હોય મોબાઈલ તો કદાચ અત્યારે આવ્યો છે અત્યારે પંદર વીસ વર્ષથી મોબાઈલ આવ્યો છે એનાથી પહેલા મોબાઈલ નહોતા ત્યારે શું ગુનો નહોતા થતા ત્યારે સાબુત સબૂત માટે તમે શું કરતા હતા આ બધા આક્ષેપો છે અને એની સાથે કહીએ છીએ અને સમસ્ત પ્રશાસનને જિલ્લાના પોલીસવાળાને કહીએ છીએ કે આનામાં જેટલા લુખા તત્વો એને તાત્કાલિક એની સામે એક્શન લેવામાં આવે જે ધજા ફગારી છે એને પણ ગોતવામાં આવે અને એની સામે કાર્યવાહી કરવામાં આવે એવી આજે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો દ્વારા અમે અહીંયા માટે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને એની સાથે સાથે મુસ્લિમ કોર કમિટી ના સૌ આગેવાનો દ્વારા પણ હમણાં માહે પવિત્ર રમજાન મહિનું ચાલું છે અને એ રમઝાન મહિનામાં પણ જે રાતના ક્યાંક ને ક્યાંક લારી ગલા હોય કે જે ખાણપીણની વસ્તુ હોય છે એની જે બંધ કરવામાં આવે છે તો એની માટે પણ મુસ્લિમ કોર કમિટીના સમાજ આગેવાનો પણ સૌ સાથે રહી કરીને કારણ કે હવે લગભગ સાતથી આઠ રોજા બાકી છે ત્યારે એ સમયે સમગ્ર મુસ્લિમ સમાજ માટે વીસ રોજા પછી ઈબાદતના દિવસો હોય છે કે આખી રાત એ ઇબાદત કરતા હોય છે ત્યારે પોલીસ પણ માનવતા દાખવી માનવી અભિગમ દાખવી કરીને ક્યાંક ને ક્યાંક આના માટે પણ થોડુંક ન પહેલું કરી અને એ લોકોને પણ રાહત આપવામાં આવે એવી આજે એસપી સાહેબ પાસે જિલ્લા પ્રશાસન પાસે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા આજે એક કહેવાય ને કે એવી એક સ્થિતિ આજે ભારત દેશ આઝાદ થઈ અઠોતેર જેટલા વર્ષ થઈ ગયા હોય અને જ્યારે ભારતનું બંધારણ સર્વેને સમાન હક આપતું હોય અને અહીં ભારતમાં વસતો નાગરિક દરેક માટે કાયદો સમાન છે અને દરેક પ્રક્રિયા સમાન હોય તે છતાં ભુજ તાલુકાના એક ગજોડ ગામે અનુસૂચિત જાતિ પૈકી વસતા મહેસુરી સમાજના લોકોને એ હદે કનકડત થતી હોય અને જે એમના સાથે એક અમાનવીય વર્તન થતું હોય અને જાણે તેઓ કોઈ માનવજાતમાં નહીં આવતા એવા વર્તનના પગલે થોડા સમય અગાઉ જ્યારે મૈશ્વરી સમાજના ઈષ્ટદેવ એવા ધણી માતંગ દેવની જન્મજયંતિ હતી ત્યારે મૈસુરી સમાજની પાછળ આવેલ એક ટાવર ઉપર મૈસરી સમાજને એક ધજા લગાડવામાં આવી જેને અસામાજિક તત્વો દ્વારા અઠ્યાવીસ બે બે હજાર પચીસના કાઢી અને ગટરમાં ફગાવી દેવામાં આવી તે બાદ પંદર દિવસ જેટલો સમય આ ગામના આગેવાનો હોય કે ત્યાંના લોકોએ એવો સબ્ર કર્યો કે ના ગામ નાનું છે તો આપણે ચોક્કસપણે ક્યાંક યોગ્ય નિર્ણય આવે તે છતાં કોઈ યોગ્ય નિર્ણય ના આવ્યો ત્યારે ચૌદ ત્રણ બે હજાર પચીસના ત્યાં એક મિટિંગ કરવામાં કરવામાં આવી અને મિટિંગમાં મહેશ્વરી સમાજવાડીમાં મિટિંગ હોય તે છતાં એક અસામાજિક તત્વો દ્વારા આવી અને ત્યાં રીતસર સમાજને ગાળો આપી અને એકદમ જાતિ અપમાનિત કર્યું સર્વ સમાજને ત્યારે એના વિરુદ્ધ ચોક્કસપણે પંદર ત્રણના ફરિયાદ પણ નોંધાઈ પણ માનસિક એમની એવી આપણે જોઈ શકીએ છીએ કે પંદર ત્રણ બાદ જ્યારે ભરતભાઈ દેવરિયા એના ફરિયાદી બન્યા તો એના વિરુદ્ધ જાણે ખૂબ જ સક્રિયતા રૂપે એને માનસિક અને આર્થિક નુકસાન થાય તેવી તૈયારી થઈ એ જ ફરિયાદના રાતે જ એમની બાઇક ચોરી કરી લેવામાં આવી અને થોડા દિવસ બાદ એને વાડીએ મૂકી દેવામાં આવી એના બાદ એનો ગજોડ ગામે જે વાડી આવેલી છે જેમાં બોરનું જે બોરવેલ છે ત્યાં એનામાં પથ્થરો નાખી બોરવેલને બંધ કરવાની પ્રક્રિયા કરાવી મોટર ફગાવી દેવામાં આવી ત્યાં લાઈનો તોડી નાખી અને જે મો ત્યાંના વીજ બોર્ડને એ બધું હોય એને એને જ આગ લગાવી દેવામાં આવી એટલે આ રીતે ભરતભાઈ દેવરિયા અને તેના પરિવારને અંદાજીત આઠથી દસ લાખ રૂપિયાનો ખર્ચ થાય એવો મોટો આર્થિક નુકસાન કરવામાં આવ્યો અને હવે એ ભય પણ ઊભો થાય છે કે જો આટલી હદે એમની માનસિકતા હિન હોય અને એક અનુસૂચિત જાતિ સમાજના લોકોને આવી રીતના જો એક કનક્રત કરતા હોય તો આગામી સમયમાં ભરત દેવરિયા હોય કે ગજોડ મહેસુરી સમાજના કોઈ પણ અનુસૂચિત જાતિ સમાજના યુવાનો કે કોઈને પણ નુકસાન થઈ શકે છે જાનહાની થઈ શકે છે અને હુમલો થઈ શકે અથવા એમનો પણ આર્થિક નુકસાન થઈ શકે એવો ભય ચોક્કસપણે દેખાઈ આવે છે માટે આજરોજ એસપી કચેરીએ આ મુદ્દે દરેક પ્રશ્નને લઈ અને ભરત દેવરીયા ફરિયાદી સાથે ગજોડ ગામના યુવાનો સાથે અમારા મહેશ્રી સમાજના તાલુકાના પ્રમુખ પ્રમુખો તેમજ ગુજરાત પ્રદેશના પણ પ્રમુખ સાથે અમારી અન્ય અમારા જાગૃત આગેવાનો મળી અને આજે અમે એસપી સાહેબને એ જ રજૂઆત કરી છે કે સાહેબ જો આજે આ સમય ઉપર પણ જો આવી કનકડત અને આવી કિન્નાખોરી થતી હોય તો કદાચ ચલાવી લેવામાં આવશે નહીં અનુસૂચિત જાતિ સમાજનો વ્યક્તિ હોય કે કોઈ પણ સમાજનો જનરલ સમાજનો વ્યક્તિ હોય બધાને માટે કાયદો સમાન છે પણ જો પોલીસનો પણ જો એ લોકોને ડર ના હોય તો એ ખૂબ ગંભીર બાબત છે એટલે ગજોડ ગામમાં આ મુદ્દે ચોક્કસ સમગ્ર સમાજ એકત્રિત થઈ અને સામે જે પણ સમાજોના અસામાજિક તત્વો છે એમને પણ કહીએ છીએ કે આવી અસામાજિક તત્વોને તમારે પણ છાવરવા ના જોઈએ અને આ જે લોકો છે એમને ચોક્કસપણે પહારે લાવવા જોઈએ આ ધજા પણ જેમણે ફગાવી ઇષ્ટદેવની ધજા ફગાવી અને એને જો અપમાનિત કરવામાં આવતું હોય તો એ પણ ક્યાંક ને ક્યાંક ધાર્મિક લાગણી દુભાણી છે તો એના વિરુદ્ધ પણ સાહેબને જણાવ્યું છે કે જે ધજા ફગાવનારા વ્યક્તિઓ છે એના પણ નામ બારે

સત્યની સાથે